હવે તહેવાર કયો આવે છે? રિયા ભાભી જોડે મનાવવાનો છે, મજા આવશે. હવે તહેવાર કયો આવશે?
રક્ષાબંધન આવશે. કેમ?
આ વખતે કઈ તારીખે છે રક્ષાબંધન?
કેમ, રિયા ભાભી જોડે રાખડી બંધાવાની છે તો ઉતાવળા થાવ છો?
એ ફસાયો બરોબર ન હું તો. ના ના, અરે એટલે મને એમ કે શનિ રવિ આવતો હોય ને તો તને ફરવા લઈ જાઉં.
ના, નહીં જવાય. ઓગણીસ ઓગસ્ટે રક્ષાબંધન છે અને સોમવાર છે, તો કેમનું જવાય?
એમાં શું, સોમવારની રજા પાડી દે. આમે બહુ ટાઈમથી આપણે ફરવા નહીં ગયા, જતા આવીએ.
રિયા ભાભી એમને પણ આપણે જોડે નથી લઈ જવા? એકલા જઈએ એના કરતા.
ના ના ના, દર વખતે એને લઈ જવી જરૂરી છે? પછી જઈશું તારે એને લઈ જઈશું.
ક્યાંય જવાનું નથી. અને તમને એવું હોય ને કે હું રિયા જોડે તમને રાખડી બંધાઈ દઈશ, તો હા, એવું જ કરવાની છું. રાખડી તો બંધાવાની જ છે.
ના ના ના, બાંધીશ, રહેવા દે.
બાંધો ને, મેં કીધું ને, ને તો હું બધાને જઈને કહી દઈશ તમારા બંનેનું આ નાટક.
ના ના.
એ શું થયું? કેમ નાના બૂમો પાડો છો? જાણે રિયા ભાભી તમને રાખડી બાંધવા આયા હોય એમ.
ઓ ભાઈ, ખતરનાક સપનું હતું હો. મને તો એમ કે હવે રિયા ભાભી વાળા વિડીયો બંધ થઈ જશે કે શું? અરે ગભરાઈ ગયો હું. આ રીતે બેગ મુકાય? અને અડધી રાતે શું છે?
ફરવા નહીં જવાનું તો બેગ પેક કર્યા વગર ફરવા જઈશું.
આટલા ઉત્સાહથી પિયરે રહેવા જતી હોય કેટલો આનંદ થાય મને.
તમે ગમે તેટલું કહો ને તો હું જવાની તો નહીં જ. અને હા, લગન પછી આ ઘર મારું એ ગણાય, એટલે ડાયા ના થશો.
કોઈ પુરુષ સ્ત્રીની સામે આજ સુધી બોલી શક્યો છે? પાછા અમુક તો છે ને કોમેન્ટ કરવાના કે અમે તો મર્દ છીએ, તાર જેવા બાયલા નહીં.
શું બોલ્યા તમે?
અરે ભાઈ, તને નહીં કહેતો. એટલે છે ને મિત્રો, આવી નોકઝોક તો થોડી ઘણી થવી જોઈએ તો પાછળની જિંદગીમાં યાદ આવે.
હલો, હા બોલ મમ્મી. બસ આ બેગ જ પેક કરીએ છીએ.
પેક કરીએ છીએ, જાણે મને જોડે રાખીને પેક ના કરતી હોય.
સારું મમ્મી, હું તને બેગ પેક કરીને ફોન કરું શાંતિથી.
આ સારું કર્યું તે, બાકી ચાલુ ફોનમાં બેગ પેક કર્યું હોત ને તો ત્રણ કલાક થતા.
હવે મારા કરતા તો વધારે તમે માવડિયા છો, એટલે મને ના કહેશો.
ના પણ તાર મમ્મી આમ આખો દિવસ ફોન કરીને પૂછપૂછ કરે, શું કર્યું બેટા, શું કર્યું બેટા.
તમને મારા મમ્મીથી બહુ તકલીફ લાગે છે. મારા મમ્મીનો ફોન આવે એટલે બહુ દુઃખ છે.
અરે જબરું દુખે છે ભાઈ, એવું પાર્સલ ટીકાયું છે ને મને.
ઓ પાર્સલ વાળી, દર્પણમાં જઈને મોટું જોઈ આવો એટલે ખબર પડે તમને કે કેવું મળ્યું છે તમને.
વાત તો સાચી છે આની, ગમે તેને પૂછું હારી ના જ પાડતી હતી મને.